હરિઓમ, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ ચેતન ગોહેલમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ, આપનો આભાર. મિત્રો, આપણા હિન્દુ ધર્મની અંદર અક્ષય તૃતીયાનું ખૂબ વિશેષ પ્રકારનું મહત્ત્વ છે. અક્ષય તૃતીયા એ વૈશાખ મહિનામાં ત્રીજનો તહેવાર છે અને આ તિથિને શુભ માનવામાં આવે છે. અક્ષય તૃતીયા ભારતીય સંસ્કૃતિમાં વિશેષ મહત્ત્વ ધરાવતો તહેવાર છે. અક્ષય તૃતીયાના મહત્ત્વ અંગેની માહિતી પ્રમાણે જેનો ક્ષય નથી તેને અક્ષય તરીકે આપણે ઓળખીએ છીએ. અખાત્રીજ એટલે કે અક્ષય તૃતીયામાં કરેલું કોઈ પણ કાર્ય કેમ અક્ષય બને છે, કોની પૂજા કરવાથી કેવું ફળ પ્રાપ્ત થાય છે તે આજે આપણે જાણીએ. મિત્રો, હિન્દુ પંચાંગ પ્રમાણે આજે એટલે કે ત્રીસ એપ્રિલના રોજ અખાત્રીજ અક્ષય તૃતીયા જે છે મનાવવામાં આવશે અને આ જ દિવસે ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર એવા શ્રી પરશુરામ ભગવાનનો જન્મ થયો હોવાથી આજનો દિવસ એ પરશુરામ જયંતિ તરીકે પણ ઓળખાય છે. મિત્રો, સતયુગની આદિ તિથિ હોવાથી તેને યુગાદિ પણ કહેવાય છે. સર્વ પાપનો નાશ કરનાર અને સર્વ સુખ આપનાર આ તિથિના દિવસે આવતા કર્મનો નાશ થતો નથી, માટે આપણું કર્મ આ દિવસે અક્ષય બને છે. તેથી આ તિથિને આપણે અક્ષય તૃતીયા તરીકે ઓળખીએ છીએ. મિત્રો, આ દિવસે પુણ્ય સ્નાન, જપ, હોમ, મંત્ર, સિદ્ધિ વગેરે કાર્ય કરવાથી તેનું શુભ આપણને પ્રાપ્ત થાય છે અને આપણે અક્ષય બનીએ છીએ. કલયુગમાં પણ આ તિથિનો ભાવ ખૂબ રહેલો છે, જેમાં લોકો યંત્ર સિદ્ધિ, સોનું, જમીન, વાહન ખરીદી ઉપરાંત લગ્ન જેવી બાબતોને પણ આ દિવસે પ્રાધાન્ય આપે છે, કારણ કે આ કાર્ય દીર્ઘ બને છે. હાલમાં પણ આ દિવસે લગ્ન માટે કેટલાક પ્રાંત કે પરિવારમાં આ દિવસને પ્રાધાન્ય આપવામાં આવે છે. માન્યતા પ્રમાણે આ દિવસે કરેલા લગ્ન ઘણા દોષોને દૂર કરે છે. આ દિવસે લગ્ન પણ વધુ જોવા મળે છે અને વિદ્વાનોના માર્ગદર્શન અનુસાર વિશિષ્ટ પ્રકારના કાર્યો પણ આ દિવસે કરવામાં આવે છે. ધર્મમાં માનનાર આ દિવસે યંત્ર, શ્રીયંત્ર, કનકધારા યંત્ર, લક્ષ્મીનારાયણ યંત્ર વગેરે જેવી સિદ્ધિ અને વિશેષ પૂજા કરતા હોય છે. યંત્ર પર મંત્રનો ભાવ પ્રભાવ ઉપજાવી તેના ફળને અક્ષય પ્રાપ્તિની ભાવના સાથે રાખવામાં આવે છે. વિદ્વાનો પાસે કે ધર્મગ્રંથમાં અક્ષય તૃતીયાની વિસ્તૃત માહિતી અને પૂજાની પણ વિશેષ જાણકારી આપણે મેળવી શકીએ છીએ. મિત્રો, આ દિવસ એટલે કે વૈશાખ સુદ ત્રીજ એ દિવસ અક્ષય તૃતીયા છે અને ગણતરી મુજબ મેષ સંક્રાંતિ આ દિવસ દરમિયાન આવતી હોવાથી, એટલે કે સૂર્ય મેષ રાશિમાં હોવાથી એ ઉચ્ચ રાશિ છે અને સુદ ત્રીજની તિથિ હોવાથી ચંદ્ર વૃષભમાં તેની ઉચ્ચ રાશિમાં છે. આ યોગ વિશિષ્ટ યોગ છે, જેમાં સૂર્ય અને ચંદ્ર બંને એ ઉચ્ચ રાશિમાં છે. મિત્રો, આ દિવસે ઉત્તમ ફળની પ્રાપ્તિ માટે દાન ધર્મ પણ કરવું જોઈએ, જે આપણને ઉત્તમ ફળની પ્રાપ્તિ કરાવે છે. આ દિવસે ગંગા સ્નાન કરવાથી પણ પાપનો નાશ થાય છે, તો એ પણ ધ્યાન રાખવું. મિત્રો, આ દિવસે સોનાની ખરીદીનો શુભ સમય મેં જણાવી જ દીધો છે. સવારના પાંચ વાગ્યાથી સાડા પાંચથી તમે બપોરે સવા બે સુધી સોનાની પણ ખરીદી કરી શકો છો, એ ઉત્તમ સમય છે. મિત્રો, હવે સાંભળીએ અક્ષય તૃતીયાની વ્રતકથા અને તેનું મહત્ત્વ. સતયુગના આરંભની તિથિ એટલે અક્ષય તૃતિયા. અક્ષય તૃતિયા વૈશાખ સુદ ત્રીજની તિથિનું સ્મરણ થતાં જ મન અને દ્રષ્ટિ બંને સમક્ષ લક્ષ્મી દેવીના હાથમાં સોના મોહર વેરતા અક્ષય પાત્રનું દ્રશ્ય આપણને દેખાય છે. લક્ષ્મી તો શ્રી, સમૃદ્ધિ, સંપત્તિ અને ઐશ્વર્યના અધિષ્ઠાતી દેવા મહાદેવી છે. આ સંદર્ભમાં આપણો ધન ભંડાર અક્ષય, ક્ષય રહિત, અખૂટ અને ભર્યો ભર્યો રહે તેવી ભાવનાથી આપણે અક્ષય તૃતીયા લક્ષ્મી દેવીની કૃપા મેળવવા તેની આરાધના ઉપાસના કરીએ છીએ. ઝર, ઝવેરાત, માલ મિલકત અને કિંમતી ચીજવસ્તુઓની ખરીદી કરીએ છીએ. આ તિથિએ ખરીદી કરેલી સંપત્તિ અખૂટ અને અક્ષય બને છે એવી આપણી પરંપરાગત માન્યતા છે. આ સંપત્તિ પણ ભ્રષ્ટાચારના કાળા માર્ગની ન હોય તે પણ અપેક્ષિત છે, એટલે એ પણ ધ્યાન રાખવું. લક્ષ્મીજી સાથે ભગવાન વિષ્ણુ પણ જોડાયેલા છે. અક્ષય તૃતીયાના અધિષ્ઠાતા દેવ ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી એ યુગલ સ્વરૂપે નર અને નારાયણ છે. આ તિથિના કેન્દ્રમાં લક્ષ્મીનારાયણનું પૂજન અર્ચન કરવું જોઈએ. અખાત્રીજે ભગવાન વિષ્ણુએ પરશુરામ, નરનારાયણ, હયગ્રીવ અને ગૌતમ બુદ્ધ જેવા ચાર ચાર અવતાર ધારણ કર્યા હતા. તેથી આ ચારેય અવતારોનું સ્મરણ પૂજન પણ આ તિથિએ કરવામાં આવે છે. અક્ષય તૃતીયા કે અખાત્રીજનો ભારે મહિમા છે. આપણા જીવનમાં મુખ્ય તહેવારમાં આ તિથિ સાથે પણ સંકળાયેલા છે. સતયુગના આરંભની આ તિથિ છે અને અનેક શુભ કાર્યો અને પુણ્ય કર્મોનો આરંભ પણ આ તિથિએથી થાય છે. સત્ય માર્ગ, પુણ્યકર્મનો માર્ગ પ્રસ્થાન કરવા માટેનું આ તિથિ જે છે એ મહાપર્વ બને છે, માટે સર્વોત્તમ મુહૂર્ત આ દિવસને ગણવામાં આવે છે. અન્ન અને જળથી ભરેલા ઘડાઓનું દાન આ તિથિએ કરવાય તો મહાદેવ નામના સ્વર્ગની પ્રાપ્તિ થાય છે એવું પણ યમરાજનું કથન છે. સતયુગના આરંભની આ સ્થિતિએ કરાતા તમામ કર્મોમાં સત્ય કેન્દ્ર સ્થાને રહે તો અક્ષય તૃતીયા ફળદાયી બને છે. ભગવાન વિષ્ણુ પણ સત્યનારાયણ કહેવાય છે. અક્ષય તૃતીયાએ ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીના સ્ત્રોતોનો પાઠ કરીએ તો સાચા વૈષ્ણવજન બની રહીએ છીએ, એવો આ મંગલમય દિવસ છે. મિત્રો, હવે જાણીએ અક્ષય તૃતીયાની વ્રતની વિધિ કેવી રીતે કરવી. મિત્રો, વૈશાખ મહિનાની અજવાળી ત્રીજના દિવસે મહાપુરુષ પરશુરામ જન્મ્યા હતા અને આ વ્રત કરનાર આ દિવસે જે દાન કરીને પુણ્ય કમાય છે તેનો કદી ક્ષય એટલે કે નાશ થતો નથી. તે હંમેશ માટે સ્વર્ગલોકમાં વાસ કરે છે. આ દિવસે ગંગાજીમાં સ્નાન કરવાથી ચોર્યાસી ફેરામાંથી એ છૂટે છે. આ દિવસે કૃતિકા અને રોહિણી નક્ષત્ર હોય તો દેવલોકમાં તેનો આદર થાય છે. આ દિવસે ભગવાન પરશુરામના મહાત્મ્યને પણ જાણવું, તેની પણ અવતાર કથા સાંભળવી. આ દિવસે ભોજનમાં જવના લોટની વાનગી ખાઈને એકટાણું પણ કરી શકાય છે. મિત્રો, હવે સાંભળીએ કથા વાર્તા. મિત્રો, દેવપુરી નગરીમાં એક કરમચંદ નામનો ખૂબ જ ધનવાન વાણિયો તેની પત્ની અને પુત્રો સાથે રહેતો હતો. તેનું હૃદય ઘણું વિશાળ હતું. તપ ત્યાગમાં તે બધાથી હંમેશા મોખરે રહેતો હતો. સાધુ સંતોને પોતાને ઘરે બોલાવીને તે જમાડતો, તેને પોતે પીરસતો. ગામમાં કોઈ પણ ગરીબ ભૂખ્યું હોય તો તેના માટે તે પોતાની ઘરે બોલાવીને તેને રોજ જમાડતો અને ગાય કૂતરાને પણ સવાર સાંજ ખવડાવતો, સાંજના સમયે કીડી પારતું પૂરતો. કરમચંદની આ વાર્તા ધર્મ ભાવનાથી અતિ પ્રસન્ન થયેલા પરશુરામ એક દિવસ સાધુના વેશમાં તે વાણિયાના ઘરે પધાર્યા. વણિકે ભગવાનને આસન આપીને જમાડ્યા પછી પરશુરામ બોલ્યા, હે ધર્મિષ્ઠ વણિક, તું હજુ સુધી અક્ષય તૃતીયાના વ્રતના મહત્વથી અજાણ છો. આ દિવસે ગંગા સ્નાન કરી પિતૃતર્પણ કર. જે કમાઈશ તેનો કદી ક્ષય નહીં થાય અને જન્મો જન્મ તારું એ કામ તને કામ લાગશે. દયા દાન કર, ઘડાનું દાન કર. આ દિવસે તું જે કંઈ પુણ્ય કમાઈશ તેનો કદી ક્ષય નહીં થાય. જન્મ જન્મ તારું આ પુણ્ય તને કામ લાગશે. અક્ષય તૃતીયા વ્રતનો આવો અપૂર્વ મહિમા સાંભળી કરમચંદે તરત જ આ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. વૈશાખ મહિનાની અજવાળી ત્રીજ એટલે કે અખાત્રીજ આવતા તે ગંગા સ્નાન કરી પિતૃતર્પણ કર્યું અને કુંભમાં સોનામહોર ભરી કુંભનું દાન કર્યું. બ્રહ્મભોજન કરાવી મોં માગી દક્ષિણા આપી સર્વ સમૃદ્ધિનું દાન કર્યું. કરમચંદની પત્ની તારામતી પતિને આ રીતે દાન કરતો જોઈ મનોમન ગુંગવાતી પણ કંઈ બોલી શકતી ન હતી. સર્વસ્વનું દાન કરી કરમચંદે પૂર્ણ શ્રદ્ધાથી ભગવાન પરશુરામની પૂજા કરી. જવના રોટલા ખાધા. આખો દિવસ પરશુરામના ગુણગાન ગાયા. આ વ્રતના પ્રભાવે તેની સમૃદ્ધિ વધવા લાગી. જેમ દાન કરતો જાય તેમ તેની સમૃદ્ધિ બમણી થતી હતી. આ વ્રતના પ્રભાવે બીજા જન્મમાં કરમચંદનો જન્મ રાજકુળમાં થયો અને સમય જતાં તે રાજા બન્યો. એ જન્મમાં ધનની ધારા ચાલુ જ રાખી, દાનની ધારા ચાલુ રાખી, કારણ કે તેના ભંડાર ભરેલા હતા. દાન ધર્મથી તેણે કીર્તિ પ્રાપ્ત કરી અને મૃત્યુલોકમાં સો અને ભગવાન માની તેને સૌ પૂજવા લાગ્યા અને પછી હંમેશા તે દેવલોકમાં વસ્યો. જ્યારે દાન પુણ્યના પ્રભાવથી મનોમન બળતી તારામતી બીજા જન્મે ગરીબના ઘરે અવતરી અને જન્મભર વંધ્યા રહી. જે કોઈ અક્ષય તૃતીયાનું વ્રત કરશે તેના ભંડાર હંમેશા ભર્યા રહેશે એવું ભગવાનનું વરદાન છે. બોલીએ લક્ષ્મીનારાયણ ભગવાનની જય. મિત્રો, આવી જ બીજી કથા આ દિવસની છે, ભગવાન પરશુરામના જન્મકથા. ભગવાન પરશુરામ એ ભગવાન વિષ્ણુનો છઠ્ઠો અવતાર માનવામાં આવે છે અને તેનો જન્મ મા રેણુકા અને ઋષિ જમદગ્નિના ઘરે થયો હતો. તે ખૂબ બળવાન હતા અને તે ખૂબ પંડિત ઋષિ હતા. વિદ્વાન ઋષિ હોવાને કારણે તેણે ઘણી ઉગ્ર તપસ્યા કરી ભગવાન મહાદેવ પાસે ઘણા વરદાન પ્રાપ્ત કરેલા હતા, જેથી કરીને ભગવાને તેને પરશુ એટલે કે કુહાડી એ વરદાન તરીકે આપેલી હોવાથી તેનું નામ પરશુરામ તરીકે આપણે એને ઓળખીએ છીએ. આજે તેમનો જન્મદિવસ છે, તેમની જન્મ જયંતિ છે. તેમણે સહસ્ત્ર અર્જુનનો વધ કરી પૃથ્વીને એકવીસ વખત ક્ષત્રિય વિહીન કરી નાખી હતી, કારણ કે જ્યારે સહસ્ત્ર અર્જુને તેમના પિતા જમદગ્નિનો વધ કર્યો ત્યારે તેમની માતાએ એકવીસ વખત છાતી કૂટી હતી એવી માન્યતા છે. આથી તેણે પૃથ્વીને એકવીસ વખત ક્ષત્રિય વિહીન કરી હતી. તો મિત્રો, આ હતી ભગવાન પરશુરામની જન્મકથા. તો મિત્રો, આજનો દિવસ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. વૈશાખ સુદ ત્રીજનો આજનો દિવસ એ પરશુરામ જન્મજયંતિ સાથે અક્ષય તૃતીયા અખા ત્રીજનો દિવસ છે. આજના દિવસની આપ સર્વોને અમારી ચેનલ વતી હાર્દિક શુભકામના. ચેનલમાં નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. આમાં અમારાથી કંઈ દોષ રહી ગયો હોય તો અમને માફ કરશો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ સાથે મને સાંભળવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.